દાહોદના ઇસ્કોન મંદિરમાં જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી, વરસાદમાં પણ શ્રદ્ધાળુઓનો અખૂટ પ્રવાહ. દાહોદ દાહોદના ઇસ્કોન મંદિર ખાતે જન્માષ્ટમીનો પાવન પર્વ હર્ષોલ્લાસ અને ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. જન્માષ્ટમી નિમિત્તે ઇસ્કોન મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. દર્શનાર્થીઓને કોઈ અગવડ ન પડે તે માટે વિશેષ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હતી. ભીડને નિયંત્રિત કરવા માટે પૂરતી તકેદારી રાખવામાં આવી હતી અને વાહનો માટે પાર્કિંગની પણ વ્યવસ્થા હતી. જે ભક્તો મંદિરે પહોંચી શક્યા નહોતા તેમના માટે મંદિરના ફેસબુક અને યુટ્યુબ પેજ પર લાઇવ ટેલિકાસ્ટનું આયોજન કરાયું હતું, જેથી તેઓ ઘરે બેઠા ભગવાનના દર્શન, આરતી અને મહાઅભિષેકનો લહાવો લઈ શક્યા હતા. જન્માષ્ટમીની ઉજવણીના ભાગરૂપે એક ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં નરસિંહમા, દધીચી મહારાજ અને ઇસ્કોન મંદિરના સ્થાપક શ્રી એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદની મૂર્તિઓ પણ મૂકવામાં આવી હતી. જો કે ભારે વરસાદ હોવા છતાં ભક્તોનો ઉત્સાહ ઓછો થયો નહોતો. વરસાદની વચ્ચે પણ મોટી સંખ્યામાં ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા અને કૃષ્ણ ભક્તિમાં લીન થઈ ગયા હતા. આ ઉપરાંત શ્રી જગદીશ મહારાજ પ્રેરિત રામાનંદ પાર્કના લડ્ડુ એકેડમી દ્વારા કરાટેનું પ્રદર્શન પણ રજૂ કરવામાં આવ્યું હતું, જેણે લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. આ ભવ્ય ઉજવણીએ દાહોદમાં ભક્તિ અને શ્રદ્ધાનો માહોલ સર્જી દીધો હતો. અહેવાલ સંજય જયસ્વાલ, સંતરામપુર.
હરે કૃષ્ણ. કૃષ્ણ જન્માષ્ટમી ઇસ્કોન મંદિર દ્વારા ગોધરા રોડ વોર્ડ નંબર પાંચમાં આ ત્રીજા વર્ષે ઇસ્કોન મંદિરથી યાત્રા કાઢીએ છીએ અને યાત્રામાં અમારા ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, શહેરના પ્રમુખ અર્પિલભાઈ, બંને મહામંત્રીઓ, પછી આપણે ગુરુજી અને ધામધૂમથી ખૂબ વરસાદ પડે તો ભાઈ લોકો ખૂબ આ મુમેન્ટથી જોડાયેલા છે અને આ યાત્રા બી સફળ થાય અને લોકો વધારે વધારે જોડાય એવી આશા વ્યક્ત કરું. હરે કૃષ્ણ. ચાલો.
હરે કૃષ્ણ. આજે દાહોદમાં ત્રીજી વાર જન્માષ્ટમી પર્વના રાધા કૃષ્ણનો શોભાયાત્રા અમે કાઢી રહ્યા છે. દાહોદના બહુ મુખ્ય મુખ્ય મહેમાન, મુખ્ય અતિથિઓ બીજલ બીજલભાઈ, કન્યા કિશોરીજી, એક હજાર આઠ દલીજી મહારાજ, મહામંડલેશ્વર મહારાજજી બધા પધાર્યા છે. દાહોદના દરેક તમામ ભક્તો અહીંયા ઉપસ્થિત છે. સાથે દેવતાઓ ઇન્દ્ર, વરુણ બધા અહીંયા ઉપસ્થિત છે. જોરદાર વરસાદ થઈ રહ્યો છે અને ભક્તોનો આનંદ હજી ઉમળાઈ રહ્યો છે અને શોભાયાત્રાને સફળ બનાવવા અનેક ભક્તોનો આમાં સહયોગ રહ્યો છે. હરે કૃષ્ણ.